નમસ્કાર મિત્રો, ફરીથી હું Dipak Vadher, લોકગાયક Dipak Vadher અને Hu chhu Gujaratમાં આપ સૌનું સ્વાગત છે. હું અને મારા મિત્ર જીતેન્દ્રભાઈ રાનેરા અમે આવી પહોંચ્યા છીએ Junagadh ભવનાથની પવિત્ર અને પાવન ધરતી ઉપર. અને ભવનાથની એ જગ્યા જિલ્લા પંચાયતની જે ઓફિસ છે એની બરાબર પાછળના ભાગમાં કાળ ભૈરવ દાદાનું એક મંદિર આવેલું છે અને આ કાળ ભૈરવ દાદાના મંદિરમાં આપ સૌને હું દર્શન કરવા માટે લઈ જઈ રહ્યો છું.
તો મિત્રો ચાલો,
ચાલો હું આપ સૌને કાળ ભૈરવ દાદા તેમજ ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરાવું. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ Junagadhની પવિત્ર અને પાવન ધરતી કે જેને કહેવાય છે સંત સુરા અને દાતારની ધરતી. અને આ સંત સુરા અને દાતારની ધરતીમાં એવા જ એક સંત બ્રહ્મલીન શ્રી ઓમકાર બાપુ, ઓમકારગીરી બાપુ, બ્રહ્મલીન શ્રી રવિગીરી માતાજી અને આ સંતો દ્વારા જે તપ કરી અને અહીંયા કાળ ભૈરવ દાદાના મંદિરની સ્થાપના કરવામાં આવી અને ઓમકારેશ્વર મહાદેવની પણ સ્થાપના કરી રહ્યા છો.
અને ગિરી બાપુ આપવામાં આવી.
મિત્રો, કાળ ભૈરવ દાદાના મંદિરના દર્શન કરી રહ્યા છો. અહીંયા Junagadhમાંથી સંતો, મહંતો અને ભક્તો દર્શન કરવા આવતા હોય છે. તો મિત્રો, હવે આપણે બ્રહ્મલીન શ્રી ઓમકારગીરી બાપુ દ્વારા સ્થાપિત કરવામાં આવેલ ઓમકારેશ્વર મહાદેવના મંદિરની સ્થાપના કરેલ હતી એ મંદિરના દર્શન કરીએ. મહાદેવ શ્રી ઓમકાર ઓમકારેશ્વર મહાદેવ આપ દર્શન કરી રહ્યા છો મિત્રો, અને ભાવિકો અહીંયા ઘણા દર્શન કરવા આવે છે. અતિ પૌરાણિક આ જગ્યા બ્રહ્મલીન શ્રી ઓમકારગીરી બાપુ દ્વારા સ્થાપિત કરવામાં આવેલ આ ઓમકારેશ્વર મહાદેવનું મંદિર.
ગિરનારીની ગોદમાં આવેલું એક અદ્ભુત અને નયનરમ્ય સ્થાન અને અહીંયા ભાવિકોને ખૂબ જ શાંતિ મળે છે. અને આ ગિરિકંદરાઓમાં આવેલી આ જગ્યા, અહીંયા ભાવિકો ઘણા દર્શનાર્થે આવે છે. અહીંયા આગળ દાદાના દર્શન કરવા માટે આવતા ભાવિકો અને ભાવિકોમાંથી આપણે ભાઈ શ્રી પધારેલા છે, તો એમને પૂછીએ કે આ જગ્યાની સ્થાપના કોણે કરી અને આ જગ્યા કેટલા વર્ષો જૂની છે. આપનું નામ શું?
મારું નામ રાજભાઈ છે.
રાજભા. તો રાજભાને પૂછીએ કે રાજભા, આ જગ્યાની સ્થાપના કોણે કરી અને કેટલા વર્ષ થયા અને તમે અહીંયા આવો છો તો તમને કેવું ફીલ થાય છે?
આ જગ્યા વિશે જો વાત કરવામાં આવે તો આ જગ્યા અમારા ગુરુ મહારાજ શ્રી ઓમકારગીરી મહારાજ દ્વારા વર્ષો પહેલાં સ્થાપેલી છે. પંચાયત ગેસ્ટ હાઉસની પાછળની જગ્યામાં પાંચસો મીટર અંદર હાલતા, બસો ત્રણસો મીટર અંદર હાલતા એક ઉપર ઢોરા જેવું આવે છે, ત્યાં ચડતા કાળભૈરવ દાદાની અમારી જૂની જગ્યા છે. અમારા ગુરુ મહારાજ આની વર્ષો પહેલાં સ્થાપના કરેલી છે. અહીંયા ઓમકાર ઓમકારેશ્વર મહાદેવનું મંદિર પણ સ્થાપેલું છે, જે આ એક મંદિર છે એક હિમાલય આકારનું છે. અમારા ગુરુ મહારાજ હિમાલયથી આવેલા હતા, એમને સ્થાપના કરેલી છે અને એનો આકાર પણ એક હિમાલય આકારનું મંદિર છે.
વાહ વાહ,
અહીંયા ક્યાંય આ મંદિર ન જોવા મળે તમને, આ હિમાલય શૈલીનું મંદિર છે, શિવનું મંદિર છે, જે અમારા ગુરુ મહારાજે સ્થાપેલું છે આ મંદિર.
આભાર આભાર રાજ. મિત્રો, અહીંયા બીજા પણ એક ભાવિક ઉપસ્થિત છે અને સૌથી જૂના એમ કહેવાય છે કે છેલ્લા પંદરેક વર્ષથી અહીંયા જે સેવા પૂજા કર્યા છે એમને આપણે મળીએ. આપનું નામ શું?
મારું નામ કિરીટભાઈ.
એ પ્રકારે શહેરની વચ્ચે જ કોઈ જો આવું કોઈ મંદિર હોય એવું મારા ધ્યાનમાં તો ક્યાંય નથી આવ્યું. આ એક છે. અમે સાંજના ભાગે ક્યારેક ક્યારેક દર્શન કરવા આવતા જ રહીએ છીએ. ઘણા લોકો એવા છે કે દર્શન કરતા કરવા આવતા હોય છે. બીજું કે પાછળ નદીનું વહેણ પણ છે. નદી પણ ખૂબ સારી વહે છે. અત્યારે તો ઉનાળાને લીધે થોડી સુકાઈ ગઈ હોય, પણ નદીનું વહેણ છે. એટલે આ પ્રકારે જે સાચા અર્થમાં મંદિર જે તટ પર હોય એ પ્રકારનું આ મંદિર છે. અનેક લોકો અહીં દર્શન કરવા આવે છે. ઓમકારગીરી બાપુએ ખૂબ આજે પણ એના આશીર્વાદ અહીંયા સામેલ છે. તમે અહીંયા માનતા માનો, ઘણા લોકો પોતાની માનતા માનવા આવે છે અને માનતા એના ફળ પણ મળે છે અને તરત જ એમની માનતા ફળીભૂત થાય છે. આ પ્રકારે અનેક લોકો અહીંયા આવે છે અને આપ પણ આજે દર્શન કરવા આવ્યા છે અને Junagadh ની જનતા પણ ખૂબ આવે છે અને ગુજરાતમાંથી પણ આવે એવી અમે અભ્યર્થના પાઠવીએ છીએ. Hu chhu Gujarat ચેનલના માધ્યમથી આજે અમે એવું કહેવા માગીએ છીએ, અહીંના સેવકગણ તો વિશેષ ખૂબ સેવા કરે છે, એ બધા પ્રત્યેથી અમે એવું કહેવા માગીએ છીએ કે આખા ગુજરાતને આ ભાવિકજનો અને જે લોકો શ્રદ્ધાળુઓ છે એ જ્યારે પણ Junagadh આવે તો આ દર્શન, આ જગ્યાના દર્શન કરવા અચૂક આવે. અને ખૂબ જ લોકો અહીંયા વિદેશી લોકો પણ એટલા જ પ્રમાણમાં ખૂબ આવતા હોય છે. ભૈરવ દાદાની તો ઉપાસના માટે પણ એમ કહેવાય કે શિવજીની ઉપાસના પછી ભૈરવ દાદાની ઉપાસના કરવી જ જોઈએ. માત્ર શિવજીની ઉપાસનાથી કંઈ ફળીભૂત નથી થતું, ભૈરવ દાદાની ઉપાસના કરવી જોઈએ. અને સાક્ષાત Bhairav dada અહીંયા બેઠા છે કાલ સ્વરૂપ, અને ખૂબ જ પ્રીતિ વરસાવે છે લોકો ઉપર. તો તમામ ભાવિકજનોને અમે ગુજરાતના એવી Hu chhu Gujarat ચેનલના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે એકવાર અહીંયા દર્શન કરી જાઓ. જય ગિરનાર.
ખૂબ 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 જ આભાર વિરાટભાઈ આપનો. અને હવે આપણે અહીંયા ઘણા દર્શનાર્થીઓ આવેલા છે, એમની પાસેથી પણ કાંઈ વિશેષમાં માહિતી મેળવીએ. એવા જ એક દર્શનાર્થી અહીંયા ઉપસ્થિત છે. શું ભાઈ આપનું નામ?
તુષાર રાવલ.
તુષારભાઈ નમસ્કાર.
નમસ્કાર.
દાદાના દર્શન કરવા આપ કેટલા સમયથી આવો છો?
હું છેલ્લા ચાર ત્રણ ચાર વર્ષથી અહીંયા દર્શન કરવા માટે આવું છું. Junagadh માં આ અગમ્ય મંદિર છે. હું Junagadh માં રહેતો હોવા છતાં પણ આટલા વર્ષો પહેલાં મને ખ્યાલ જ નહોતો કે અહીંયા મંદિર આવેલું છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી આવું છું અને છેલ્લા વર્ષ દિવસથી હું રેગ્યુલર રોજ સવારે અથવા સાંજે દર્શન કરવા નિમિત્તે અહીંયા આવું છું. અને કાલ ભૈરવ દાદાનો મહિમા એટલો બધો અહીંયા સરસ છે ને સાક્ષાત Bhairav dada વસે છે. જો તમે ગમે ત્યારે જો રેગ્યુલર આવતા હોય તો તમને એમ કાયદેસરનું ફીલ થશે અને શાંતિ તમે અનુભવશો આ જગ્યા ઉપર આવીને. મહાદેવ છે જે જંગલમાં જે મહત્વ છે કે જંગલમાં મહાદેવનું મંદિર, કાલ ભૈરવ દાદાનું મંદિર અને ગણપતિ બાપાનું મંદિર, એવું અગમ્ય જે સંજોગ છે તો એ આ મંદિર ઉપર અહીંયા જોવા મળે છે. આમ જુઓ તો ગામ શહેરથી ખાલી પાંચસો મીટર રોડ ઉપરથી પાંચસો મીટર દૂર છે, પણ આમ જુઓ તો જંગલની અંદર તમે અત્યારે આવી ગયા છો, તમે એવું ફીલ કરશો. અને અહીંયા ઘણા બધા Junagadh માં રહેવાસીઓ છે એ અહીંયા આવે છે, પ્રાર્થના પૂજા કરે છે. સવારના તમે આવો તો ભૈરવ કાગડા, કે જ્યાં અત્યારે ગામની અંદર સિટીમાં તમને કાગડા છે કે અમુક પક્ષીઓ છે કે જોવા નથી મળતા, તો અહીંયા તમે સવારના દસ અગિયાર વાગ્યા આસપાસ આવો તો જે ભૈરવ કાગડા કહેવાય, એકદમ કાળા કાગડા, તો એ અહીંયા જોવા મળે છે. લોકો ઘણા લોકો અહીંયા કાગડાને ખવડાવવા માટે પણ આવે છે, જે સિટીમાં જોવા નથી મળતા. આ ઉપરાંત જાત જાતના પક્ષીઓ આવે છે અને ઘણા લોકો અહીંયા દાદાના દર્શને આવે છે અને દાદા જે કાંઈ છે એ બધાની માનતા છે કે જે કાંઈ એની જે ઈચ્છા છે એ પરિપૂર્ણ કરે છે. અને બીજી વસ્તુ એ છે કે અત્યારે કોરોનાની મહામારી આવે હાલ ચાલે છે, એટલે કાલ ભૈરવ દાદા આપણે કહીએ એટલે કાલનું એક કહીએ તો સમય કહેવાય અને ભૈરવ એટલે ભયનો નાશ, એટલે શિવજીનું કાલ ભૈરવ દાદા છે એ શિવજીનું એક સ્વરૂપ છે કે જેને શિવજીએ જે દુષ્ટ બધું હતું સંહાર કરવા માટે થઈને ભૈરવ દાદાનું સ્વરૂપ નો જન્મ આપેલો હતો. તો અત્યારે કોરોનાની મહામારી ચાલે છે, તો આપણે કાલ ભૈરવ દાદાને પણ બધાને હું છું ગુજરાત ચેનલના માધ્યમથી અપીલ કરું છું કે અહીંયા દર્શનાર્થીઓ દર્શન કરે અને આ જે કોરોનાની મહામારી છે એનો નાશ થાય એવી મારી અપીલ છે. અને ભૈરવ દાદાને પણ આજે હું છું ગુજરાત ચેનલના માધ્યમથી અપીલ છે.
તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું શિવજી મહારાજના દસમા ગણ એટલે ભગવાન શ્રી ગણેશ મહારાજના. અને જ્યાં એક ગુફા આવેલી છે જ્યાં બધા સાધુ સંતો મહંતો જે તપ કરવા માટે અહીંયા, અને ખાસ કરીને ઓમકારગીરી બાપુએ જ્યાં તપ કરેલું છે એવી ગુફા, હાલમાં તો એ ગુફા બંધ છે. અહીંયા આપ દર્શન કરી રહ્યા છો ગણપતિ મહારાજના. ના ના, તમે તમે ચાલુ રાખો, તમે તમારી પૂજા ચાલુ રાખો. ભાવિકો અહીંયા ગણપતિ મહારાજના દર્શનાર્થે આવે છે, ગણપતિ મહારાજની સેવા પૂજા કરે છે. અને હવે હું દર્શન કરાવીશ આપને ધૂણાના, અખંડ ધૂણો આપ જોઈ રહ્યા છો મિત્રો. કાલ ભૈરવ દાદાના મંદિરના સાનિધ્યમાં અખંડ ધૂણો દર્શન કરાવી રહ્યો છું. અહીંયા એક ગુફાના કે ગુફાની અંદર જે સંતો મહંતો એવા ઘણા Junagadh ની અંદર જે આ ગિરિકંદરાની અંદર જે સંતો થઈ ગયા છે એ લોકોએ અહીંયા તપ કરેલું. મિત્રો, આ એ જ ગુફા છે જ્યાં બ્રહ્મલીન મહંત શ્રી ઓમકાર બાપુએ તપસ્યા કરેલી અને એમના ગુરુ બ્રહ્મલીન મહંત શ્રી રવિગીરી માતાજી.
એવી આ ગુફા.
અહીંયા એવું કહેવાય છે કે ઘણા સંતો મહંતો, ઘણા એવા સાધુ પુરુષોએ અહીંયા બ્રહ્મલીન મહંત શ્રી ઓમકારગીરી બાપુના દર્શન કરી.
તપસ્યા કરેલી છે.
અહીંયા એમનો એક ફોટો સ્થાપિત કરવામાં આવેલો છે. મિત્રો, આપ દર્શન કરી રહ્યા છો બ્રહ્મલીન મહંત શ્રી ઓમકારગીરી બાપુ.
મિત્રો.
Hu chhu Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી હું Dipak Vadher આપ સૌને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આ જગ્યાના અવિરત દર્શન કરવા માટે આપ પધારો. અહીંયા ઘણી જગ્યાએથી દર્શન કરવા લાભાર્થીઓ આવે છે, દર્શનાર્થીઓ આવે છે અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આ જગ્યાના પવિત્ર દર્શન કરવા માટે આપ સૌ પધારો એવી હાર્દિક વિનંતી છે. વંદે માતરમ, જય ગરવી ગુજરાત, મહાદેવ હર. ઘણા દર્શનાર્થીઓ આવે છે, એમાંથી અમુક બહેનો પણ અહીંયા આવેલા છે. નમસ્કાર બેન.
અ, નમસ્કાર, મારું નામ છે દ્રષ્ટિ યાદવ. હું વડોદરાથી આવી છું અહીંયા અને પહેલી વખત મેં અહીંયા વિઝિટ કર્યું છે. તો આ મંદિરની જગ્યા બી બહુ સારી છે અને આ બાજુ શિવજી છે ને બીજી બાજુ અ, ભૈરવનાથ અ, દાદા છે. તો અહીંયા આવીને બહુ સારું લાગે છે અને એવું થાય છે કે હું વારે વારે અહીંયા દર્શન કરવા આવું અને જગ્યા બી બહુ સારી છે અને નેચરલ જગ્યા છે, બહુ શાંતિ મળે એવી છે. તો તમે બી અહીંયા આવી શકો છો દર્શન કરવા માટે, જો તમે ના આવ્યા હોય તો.
Thank you બેન, thank you, ખૂબ ખૂબ.